તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે તો સીએસકે હારી ગયું અને આરસીબી જીતી ગયું. તો મિત્રો, એક ટીમ હતી સીએસકે અને આરસીબી. તો મિત્રો, તમારી કઈ ટીમ હતી કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, તમે જોઈ લો, આજે તો ચોળી વાવવાનું ચાલુ છે. એક ભાગની એક લીટર પાઇપ ચોળી વાવવાની છે, એ બીજો ગાર કર્યો છે, બસ આટલું જ વાવવાનું છે. તો મિત્રો, તમે જોઈ લો, બાજરીમાં પાણી ચાલુ છે તે હું તમને બતાવું. આ જોઈ લો. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું તો તમે વ્લોગમાં જોઈ લેજો આજનું મોસમ કેવું છે ને કેવું નથી. તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, હવે તો યુટ્યુબમાં હું કાયમી વ્લોગ મૂકું છું અને વ્લોગમાં સપોર્ટ નથી મળતો. તો મિત્રો, આ સપોર્ટ મળશે હવે ધીરે ધીરે, એકદમ તો સપોર્ટ ના મળે તો મિત્રો ધીરે ધીરે સપોર્ટ કરજો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, ઘઉં વાળું હજી શેડ્યું નથી, એમાં પણ બાજરી વાવવાની છે. આ જોઈ લો. તો મિત્રો, આ જોઈ લો, અમારે હાલ ફુવારા ચાલુ છે અને કેટલા ઉપર પ્રેશર છે હું તમને બતાવું. તો મિત્રો, હાલ દોઢ ઉપર પ્રેશર ચાલે છે. તો મિત્રો, તમે કેટલા ઉપર ફુવારાના પાણી આખો છો, દોઢ પ્રેશર ઉપર કે બે પ્રેશર ઉપર? તો મિત્રો, હાલ તો અમારે એ દોઢ પ્રેશર ઉપર ફુવારા ચાલુ છે. તો મિત્રો, આ મારો વ્લોગ બસ આટલો જ હતો. તો મિત્રો, આજનો મારો ગુજરાતી વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.